હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ ખેડૂત માટે એક સારા અને મહત્વના સમાચાર દેવા છે કે હમણાં દસક દિવસમાં સ્પ્રે ચાલુ થવાના છે. તો આ સ્પ્રેમાં જો સૌથી સારો પંપ ન હોય, પ્રેશર આપતો પંપ ન હોય, તો તમારી દવાનું ઘણું બધું રિઝલ્ટ ડાઉન બતાવે, જાડો ફુવારો થતો હોય. આ એક એવો પંપ છે, આની અંદર પિસ્તાલીસ એકસો ને પિસ્તાલીસ એચપીની મોટર છે, અઢાર હોર્સ પાવરની બેટરી છે. એટલે એટલું બધું આમાં પાંત્રીસથી ચાલીસ પંપ થાય, પિસ્તાલીસ એચપી એટલે ચાર નોઝલ ધુવાડા કાઢે, ધુમ્મસ કરી વાળે ને એવું આની અંદર જૈન થાય છે. કારણ કે આ બહુ હેવી ટેકનોલોજી છે. આ એક્વાઝોન નામનો પંપ અત્યારે માર્કેટમાં ખૂબ ધૂમ મચાવે છે. ઘણા બધા ખેડૂએ લીધો છે, એટલો બધો વખાણ્યો છે. તમે એકવાર આ પંપ લઈને છંટકાવ કરજો. અઢાર હોર્સ પાવરની જે માર્કેટમાં બીજા પંપ હોય એમાં બાર હોર્સ પાવરની બેટરી હોય, આમાં અઢાર વોલ્ટની બેટરી છે, એકસો ને પિસ્તાલીસ એચપીની મોટર છે, એટલે ચાર નોઝલો ધુવાડા કાઢે, એટલું પ્રેશર આપે. તમે આની બોડી જોવો, આ બોડી, આની ઉપર ઠેકડા મારો ગમે એમ કરો તો થાય ને. એક નાની એવી ડેકી આવેલી છે, તો આ પણ બહુ મસ્ત કામ આપે. નોઝલું ને આન તે બધું પડ્યું ને આ બધી પણ આ ડેકી છે. અને પ્લસ આ આ પંપની એક બીજી ખાસિયત કહી દઉં કે આની અંદર દવા ખૂટ્યા પછી દસ એમએલ પણ દવા રહેતી નથી. એની અંદર એ રીતનો અંદર શેપ આપેલો છે. પણ આ બતાવી તો કે આની અંદર દવા ખૂટ્યા પછી દસ એમએલ પણ આની અંદર દવા ન રહે, ઝીરો દવા થઈ જાય, ટોટલ દવા પંપ દ્વારા ખેંચાઈ જાય એવી રીતે આની અંદર બોડીની એક આની અંદર ડિઝાઇન બનાવેલી છે. અને એક્વાઝોન પંપ એટલી બધી આની ડિમાન્ડ છે કે તમે એની વાત જવા દો. તમે પણ જો પંપ લેવાનું વિચારતા હોય તો એકવાર એક્વાઝોનનો પંપ લેજો. એકસો પિસ્તાલીસ એચપીની મોટર છે, અઢાર હોર્સ પાવરની, અઢાર વોલ્ટની બેટરી છે, જોરદાર આની બોડી છે. આની દરેક વસ્તુ તમે જોવો, આનો આ વાલ જોવો, આવડો આ ક્લચ જોવો, આ બધી વસ્તુ એટલી બધી આ દોરાવાળી પાઇપ આપી છે. દરેક વસ્તુ આની અંદર હેવી છે, આની અંદર એક પણ વસ્તુ નબળી નથી. તો તમે જો આજની તારીખે પંપ લેવાનું વિચારતો તો એકવાર એક્વાઝોન લેજો. એટલી મસ્ત વેરાય, એટલી મસ્ત આ બોડી છે, એટલું મસ્ત આનું કામ છે. અને માત્ર બત્રીસો એંશીમાં, જે બ્રાન્ડ કંપની આ ચાર હજાર પિસ્તાલીસોમાં જે પંપ વેચે છે એ બત્રીસો એંશીમાં તમને તમે કયો એ જગ્યાએ આ પંપ પહોંચતો થઈ જશે, ઓનલાઈન મળી જશે. અને અમારી દુકાને, અમારી જે લાતી પ્લોટ, જસદણ લાતી પ્લોટની અંદર ગુજરાત કૃષિ મોલ છે, ત્યાં આ બોડી મળે છે, આ પંપ મળે છે, વ્યાજબી ભાવમાં મળે છે અને બેટરીની છ મહિનાની ગેરંટી સાથે મળે છે. તો આવો પંપ લેવો હોય તો અમારી ગુજરાત કૃષિ મોલ દુકાન છે, લાતી પ્લોટ, જસદણ, ત્યાં સંપર્ક કરજો. અને એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો એમાં નંબર હું આપેલો છે. આ વિજયભાઈનો નંબર છે નેવું બે તેત્રીસ બાવીસ જીરો તેતાલીસ, આ નંબરમાં સંપર્ક કરવો. અથવા તો સુધીરભાઈનો નંબર છે સન્નું આઠ ઇઠોતેર બે હજાર ને નવ. આ આ બે નંબરમાં સંપર્ક કરીને તમે આ નંબર નંબર દ્વારા આ પંપ ગમે ત્યાં આખા ભારતમાં મગાવી શકો છો. તમને વોટ તમને કુરિયર દ્વારા અથવા તો ટ્રાન્સપોર્ટ દ્વારા તમને ઘરે બેઠા મળી જાય. વ્યાજબી ભાવમાં પિસ્તાલીસો વાળો પંપ તમને બત્રીસો ને એંશીમાં મળવાનો છે. ને આ એક્વાઝોન જે બ્રાન્ડ છે, આ બ્રાન્ડ જોઈને પંપ ખરીદવો, આડેધડ પંપ ન ખરીદવો, કારણ કે આ બ્રાન્ડની બહુ મોટી માર્કેટમાં વેલ્યુ છે. તો આવી રીતે આવી બોડી તો માર્કેટમાં ઘણી બધી મળી જાય. એક્વાઝોન નામનો પંપ તમારે ગોતવો હોય તો ગુજરાત કૃષિ મોલ, લાતી પ્લોટ, જસદણમાં મળશે. અસ્તુ, જય ભારત.